જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું માત્ર હુકમના એકાનું જે દેવ હોય છે તેના વિશે. મિત્રો, હુકમના એકાનું આ દેવ અને તેને હુકમનો એકો શા માટે કહેવામાં આવે છે, એનું શું કારણ હોય છે કે આ દેવ એ હુકમનો એકો ગણાય છે? મિત્રો, આપણા બાપ દાદા દ્વારા જે પણ કોઈ દેવસ્થાન હોય એ દેવસ્થાનની ભક્તિ આપણે કરવી પડે, પરંતુ જો આ બાપ દાદાના દેવસ્થાનમાં કરેલી ભક્તિ અને આ દેવસ્થાનમાં જે પણ કોઈ હુકમનો એકો એટલે કે દેવ હોય અને આ દેવની આપણને ખબર ન હોય તો આપણી ભક્તિ અધૂરી ગણાય. તમે ગમે તેટલી ભક્તિ કરી લો, પણ હુકમના એક્કાનું આ જો દેવ છે એ દેવ વગર તમે થોડા પણ આગળ ચાલી શકશો નહીં. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ કે આ હુકમનો એક્કો એ કયું દેવ છે. મિત્રો, જે પણ કોઈ કુળમાં આપણે જન્મ લીધો હોય એ કુળમાં આપણા બાપ દાદા દ્વારા પૂજવામાં આવેલી દેવી દેવસ્થાન અને એ કુળના પૂર્વજો આપણે પૂજવા પડે, એ જ પહેલો ન્યાય છે. અને આ બાપ દાદાના દેવસ્થાનમાં પૂર્વજ એ હુકમનો એક્કો કહેવામાં આવે છે. મિત્રો, પૂર્વજ દેવ એ કોઈ પણ કુળમાં કોઈ પણ દેવસ્થાન હોય એ દેવસ્થાનમાં હુકમનો એક્કો પૂર્વદેવ ગણવામાં આવે છે. ટૂંકમાં પૂર્વજો એટલે હુકમના એક્કાનું દેવ. મિત્રો, પૂર્વદેવ એટલે હુકમનો એકો, એ વાત સો ટકા સાચી. કોઈ પણ દેવસ્થાન હોય એટલે કે પૂર્વજ, એ દેવસ્થાનમાં હુકમનો એકો ગણાય. પણ આ પૂર્વજ કેટલા પ્રકારના હોય અને પૂર્વજ કેવી રીતે રાજી કરવા, પૂર્વજની જાણ કેવી રીતે કરવી? મિત્રો, પૂર્વદેવ અલગ અલગ યોની પ્રમાણે અલગ અલગ પ્રકારના હોય છે. જેમ કે પુરુષ યોનિમાં જે પણ કોઈ પૂર્વજ થઈ જાય એ પૂર્વજને જેમ કે વડીલ પૂર્વજ એટલે કે દાદા પરદાદા, પૂર્વજ માત્ર એટલે કે બાપા, કાકા, ભાઈ વગેરે. પછી દૂધિયો પૂર્વજ આવે છે. દૂધિયો પૂર્વજ એટલે કે દૂધ પીતા બાળકો. હવે સ્ત્રી યોનિમાં જે કોઈ પણ પૂર્વજ બન્યા હોય તેના માટે બઈ સિકોતર તરીકે ઓળખવામાં આવે છે. બીજું બાળ સિકોતર. બાળ સિકોતર એટલે કે નાની બાળકી, કુંવારી દીકરી. અને છેલ્લો પૂર્વજ આવે છે નખોદિયો પૂર્વજ. નખોદિયો પૂર્વજ એટલે કે જેનું આગળ પાછળ વંશ ના હોય અને તેનું કોઈ ના હોય.
આ બધા પૂર્વજ શક્તિ આપણી કુળદેવી સાથે ચાલે છે. માટે પૂર્વજોને રાજી કરવા પડે, પછી કુળદેવી રાજી થશે. ટૂંકમાં સૌથી પહેલાં મિત્રો આપણે પૂર્વજોનો ન્યાય કરવો પડે. પૂર્વજોનો ન્યાય થાય એટલે કુળદેવી દેવસ્થાનનો ન્યાય પણ થઈ જાય. પૂર્વજો વિના ક્યારેય કુળદેવી કે દેવસ્થાન ચાલશે નહીં અને તેનો ન્યાય થાય પણ નહીં. જો પૂર્વજ તમારી સાથે હશે તો કુળદેવીનો ન્યાય આરામથી થઈ જશે. મિત્રો, માટે જ્યારે પણ કોઈ ભક્તિની શરૂઆત કરો તો તમારા કુળમાં જે કોઈ પણ પૂર્વજ હોય એ એ પૂર્વજની તપાસ કરો. જે દિવસે એ સાચો પૂર્વજ તમારા હાથમાં આવશે એ દિવસથી તમારી ભક્તિ ધીરે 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 આગળ વધશે અને તમે તમારી કુળદેવી સુધી પહોંચશો, તમારું દેવસ્થાન જાગૃત થશે. માટે મિત્રો, ભક્તિ કરો તો એક ન્યાયની ભક્તિ કરો. ન્યાય સાથે કરેલી ભક્તિ દરેક દેવ સ્વીકારે છે. પૂર્વ દેવ સાથે કરેલી ભક્તિ તમારી માતા અવશ્ય સ્વીકારશે. મિત્રો, આ જે વાત તમને મેં જણાવી છે એ વાત લગભગ બહુ ઓછા લોકો જણાવતા હોય છે. ક્યારે પણ કોઈ પણ દેવની ભક્તિ કરો એટલે કુળનો પૂર્વજ પહેલાં જાગૃત કરવો પડે, ત્યારે જ એ ભક્તિમાં તમે સફળ થાઓ, ત્યાં સુધી થાવ નહીં. માટે ભક્તિ કરો પણ પહેલાં પૂર્વજોનું ન્યાય કરો, પૂર્વજોને જાણો. જય માતાજી મિત્રો.